નમસ્કાર, નમા હોમિયોપેથિક આરોગ્ય સંજીવની આ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. હું જીનલ દોશી. આજે આપણે આ કાર્યક્રમમાં મેજર વિષય એટલે રોગના બદલ બોલવાના છે. તો આજનો વિષય છે આર્થરાઇટિસ અને નમ્મા હોમિયોપેથિકના જે ડૉક્ટર છે, ડૉક્ટર ઘટા વૈષ્ણવ, આમની સાથે આપણે આજે આ રોગના વિષય ચર્ચા કરીશું. નમ્મા હોમિયોપેથિક મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં 21 બ્રાન્ચીસ છે અને ખુશીની વાત આ છે કે ગુજરાતમાં પણ, એટલે જ અહેમદાબાદ, સુરત, રાજકોટ, વડોદરા આવા શહેરોમાં આ બ્રાન્ચીસ ઓપન થયા છે. તો તમારાથી વિનંતી છે કે તમારો જે રોગ છે ત્યાં જઈને તમે પર્સનલ કન્સલ્ટ કરીને તમારી ટ્રીટમેન્ટ લઈ શકો છો. બીમારી એટલે કઈ? બીમારી એટલે ક્રોનિક ડિઝીઝીસ, એટલે તમે વેરિકોઝ વેન્સ લઈ લો, પછી તમે અસ્થમા એલર્જી લઈ લો, ડાયાબિટીસ લઈ લો, મેલ ફિમેલ ઇન્ફર્ટિલિટી લઈ લો, થાઇરોઇડ, પીસીઓડી, આર્થરિટીસ અને આવા બહુ બધા ડિઝીઝીસથી તમે ફ્રી થઈ શકો છો without surgery, without any drugs. એટલે તમને સ્ટેરોઇડ્સ લેવાની ગરજ નથી, તમે કંઈ નહીં. તો તમારાથી વિનંતી છે, જે નમા હોમિયોપેથિકનો નંબર નીચે આપેલો છે એના પર કોલ કરો અને જલ્દથી જલ્દ તમારા ટ્રીટમેન્ટ, તમારા રોગનું સોલ્યુશન તમે પાઓ. નમસ્તે ડૉક્ટર ઘટા, અને તમારું સ્વાગત છે આ શોમાં. આ એપિસોડમાં મુખ્ય વિષય છે આર્થરાઇટિસ. તો તમારાથી વિનંતી છે કે આ દર્શકો માટે આર્થરાઇટિસ કેવી રીતના થાય અને એ શું હોય એનું થોડું એક્સપ્લેનેશન આપો.
આર્થરાઇટિસ શબ્દ જ્યારે સામાન્ય માણસના મગજમાં આવે, એટલે કે એમના કાનમાં જ્યારે આ શબ્દ પડે ને, ત્યારે એમના મગજમાં એક જ વાત આવે, સાંધાનો દુખાવો. આ બહુ બેઝિક ટર્મ છે કે માણસોના મગજમાં હોય છે કે સાંધાનો દુખાવો. હવે સાંધાનો દુખાવો એટલે કે જોઈન્ટ પેઇન, બરાબર? પણ આપણે એ તફાવત કરવો બહુ જરૂરી છે કે દરેકે દરેક પ્રકારના સાંધાના દુખાવા એ આર્થરાઇટિસ નથી. આર્થરાઇટિસનો મતલબ શું? આર્થરાઇટિસને આપણે જો છૂટું પાડીને જોઈએ, એ શબ્દનો જો આપણે <clears throat> સંધિ વિચ્છેદ કરીને જોઈએ તો આર્થરાઇટિસ, ઓર્થો, ઓર્થો એટલે હાડકાને લગતું અને આઇટિસ એટલે ઇન્ફ્લામેશન, એટલે કે સોજો. એટલે આર્થરાઇટિસ એટલે કોઈ પણ પ્રકારનો હાડકામાં થનારો સોજો કે પછી હાડકામાં થનારું ઇન્ફેક્શન, એને આપણે આર્થરાઇટિસ કહીએ. એટલે એને બને ત્યાં સુધી તમારે સાંધાના દુખાવા સાથે કન્ફ્યુઝ ના કરવું જોઈએ. અને આર્થરાઇટિસ જે છે એમાં અને સાંધાના દુખાવામાં જે ફેર છે એ ફેર એવો છે કે જો સાંધાનો સાદો સ્ટ્રેસને લીધે કે સ્ટ્રેનને લીધે દુખાવો થતો હોય તો એ થોડા દિવસમાં તમને મટી જાય, પણ જો આર્થરાઇટિસ છે તો એ દુખાવો 3 અઠવાડિયા, 4 અઠવાડિયા, 5 અઠવાડિયા એનાથી વધુ ચાલે અને એ દિવસે દિવસે વધતો જાય. જ્યારે આવી રીતનો વધતો જતો દુખાવો હોય તો એને તમે આર્થરાઇટિસ કહી શકો, પણ ખાલી સાંધાનો દુખાવો હોય તો એને તમે આર્થરાઇટિસ ના કહી શકો. અમારી ક્લિનિકલ પ્રેક્ટિસમાં અમે આર્થરાઇટિસના અમુક પ્રકારો જોયા છે. આમ તો આર્થરાઇટિસના ઘણા પ્રકારો છે.
પણ આર્થરાઇટિસના બહુ જે મુખ્ય પ્રકાર છે એ એક છે રૂમેટોઇડ આર્થરાઇટિસ, એને કહેવાય સંધિવા. એક છે ઓસ્ટિયો આર્થરાઇટિસ, એને કહેવાય છે અસ્થિવા, અને ગાઉટી આર્થરાઇટિસ. આવા ઘણા પ્રકારો અમે ક્લિનિકલ પ્રેક્ટિસીસમાં જોઈએ છીએ.
બહુ સરસ રીતે તમે ડૉક્ટર એક્સપ્લેન કર્યું. તમે એક્સપ્લેન કર્યું કે જોઈન્ટ પેઇનમાં થતા પેઇન જે હોય, જે સ્ટ્રેન આવે એ અને જોઈન્ટ પેઇનમાં જે ઇન્ફેક્શન થાય, આ બે અલગ વસ્તુઓ છે. તો આ તમે એકદમ બહુ સરસ રીતે દર્શકોને તો તમે એક્સપ્લેન કર્યું છે, પણ હવે આગળનો પ્રશ્ન જે આની સાથે મારે લિંકઅપ કરવો છે એ આ છે કે ડૉક્ટર, આ જે પ્રકારો છે એનામાં તફાવત કેવી રીતના કરાય?
તમારો પ્રશ્ન બહુ સરસ છે. તફાવત કેવી રીતે કરાય? અમે જે ક્લિનિકલ પ્રેક્ટિસમાં જે પેશન્ટ જોઈએ છીએ એમાં અમે અમુક પ્રકારનું એક્ઝામિનેશન કે પછી રિપોર્ટ્સ અને ઇન્વેસ્ટિગેશન્સ તો અમારી રીતે અમે કરાવતા જ હોઈએ છીએ કે જેનાથી આપણને ખબર પડે કે આ કઈ પ્રકારનું આર્થરાઇટિસ છે. પણ એની સાથે જ એના જે લક્ષણો છે, એટલે કે એના જે સિમ્ટમ્સ છે અને એ થવાના જે કારણો છે, એ કારણો થકી પણ આનો તફાવત થઈ શકતો હોય છે. જેમ કે ઓસ્ટિયો આર્થરાઇટિસની આપણે વાત કરીએ, એટલે કે અસ્થિવા. હવે એના નામથી જ આપણે એની સમજણ લઈએ તો ઓસ્ટિયો આર્થરાઇટિસ, ઓસ્ટિયો એટલે હાડકાને લગતું, બરાબર? એ ટાઈપનું જે, અને એનો જે ગુજરાતી મેં જે શબ્દ કીધો તમને અસ્થિવા, અસ્થિનો મતલબ જ હાડકું થાય અને અસ્થિમાં થતું જે આર્થરાઇટિસ છે, એટલે કે હાડકામાં જે થતા ડીજનરેટિવ ચેન્જીસ છે, જેને આપણે અપજનનીય ફેરફારો કહીએ ગુજરાતી ભાષામાં, એવા ફેરફારો કે જે તમે બદલી નથી શકતા કે તમે રિપેર નથી કરી શકતા, આવા પ્રકારના જે ફેરફારો થાય તમારા હાડકામાં, એવું જ્યારે થાય ત્યારે ઓસ્ટિયો આર્થરાઇટિસ થયું કહેવાય. આનું મૂળ કારણ જે છે એ કેલ્શિયમ ડેફિશિયન્સી હોય છે, એટલે કે જ્યારે તમને તમારા શરીરમાં કેલ્શિયમ ઓછું હોય કે પછી જે 35 કે 40 વર્ષથી ઉપરની જે મહિલાઓ છે જેને કેલ્શિયમની ખૂબ જ ડેફિશિયન્સી હોય છે કે એમના શરીરમાં કેલ્શિયમની કમી હોય છે, ત્યારે આ થવાના સૌથી વધારે ચાન્સીસ હોય છે કે આ રોગ એ જ ઉંમરની સ્ત્રીઓમાં કે પછી અમુક પુરુષોમાં થતો હોય છે. ઓસ્ટિયો આર્થરાઇટિસમાં બેઝિકલી શું થાય છે, જે કાર્ટિલેજ કરીને એક પાર્ટ છે આપણા શરીરમાં કે જે આપણા હાડકાને કવર કરતો પાર્ટ છે, જે આપણા હાડકાને પ્રોટેક્ટ કરતો પાર્ટ છે, એ આ ડીજનરેટિવ ચેન્જીસને લીધે ધીમે ધીમે જ્યારે ગળવા માંડે કે એ પાર્ટ જ્યારે ધીમે ધીમે વીક પડતો જાય ત્યારે આની અંદર હાડકાની અંદર ડીજનરેટિવ ચેન્જીસ થવાના શરૂ થાય, ત્યારે આ રોગ થાય છે જેને આપણે કહીએ છીએ ઓસ્ટિયો આર્થરાઇટિસ.
રૂમેટોઇડ આર્થરાઇટિસ એટલે કે સંધિવા. હવે આપણે જો સંધિવાની વાત કરીએ તો જોઈન્ટ્સ એટલે કે સંધિ, એની અંદર થતું જે આર્થરાઇટિસ છે એટલે કે રૂમેટોઇડ આર્થરાઇટિસ, એટલે એમાં જે થતા ડિજનરેટિવ ચેન્જીસ છે, અપજનનીય ફેરફારો છે, એને આપણે રૂમેટોઇડ આર્થરાઇટિસ કહીએ. પણ આમાં જે ફેર છે એ એના કારણનો ફેર છે. રૂમેટોઇડ આર્થરાઇટિસ બેઝિકલી એક ઓટો ઇમ્યુન ડિસઓર્ડર છે. હવે ઓટો ઇમ્યુન ડિસઓર્ડરને જો આપણે સમજવો હોય તો એક ઉદાહરણથી સમજીએ. એક ઘરમાં ચાર જણા રહે છે, મા, બાપ અને બે છોકરાઓ, એક દીકરી છે અને એક દીકરો છે. હવે દીકરીને કશે બહાર ફરવા માટે જવું છે અને પપ્પા પાસેથી પરમિશન લેવી છે. એમણે મમ્મીને કીધું કે મમ્મી, તમે પપ્પાને વાત કરજો કે મારે બહાર જવું છે તો મને જવા દે. મમ્મીએ એને પ્રોમિસ આપ્યું કે હા, કંઈ વાંધો નહીં, તું જજે, હું પપ્પા સાથે વાત કરીશ, તારી માટે લડીશ. અને પછી જ્યારે ખરેખર વાત કરવાનો મોકો આવે ત્યારે મમ્મી જે છે એ ફરી જાય અને પપ્પાની સાઈડ લઈને એવું કહે કે ના, તું નહીં જઈ શકે. આવું જ કંઈક થાય છે આપણા શરીરમાં. ઓટો ઇમ્યુન એટલે તમારી જ પોતાની ઇમ્યુન સિસ્ટમ જે છે, તમારી પોતાની રોગ પ્રતિકારક શક્તિ જે છે એ તમારી જ સામે લડવાનું જ્યારે શરૂ કરે ત્યારે એને આપણે ઓટો ઇમ્યુન ડિસઓર્ડર કહીએ. રૂમેટોઇડ આર્થરાઇટિસ જે છે એ આ પ્રકારનો ઓટો ઇમ્યુન ડિસઓર્ડર છે. એટલે આનો જે બેઝિક તફાવત જે છે ઓસ્ટિયો આર્થરાઇટિસનો અને રૂમેટોઇડ આર્થરાઇટિસનો, એટલે કે સંધિવા અને અસ્થિવાનો, એનો આ જ મેઇન તફાવત છે કે આનો જે કોઝ છે, આનું જે થનારું કારણ છે એ ઓટો ઇમ્યુન રીઝન છે, અને જે ઓસ્ટિયો આર્થરાઇટિસ થાય છે એમાં જે ડીજનરેશન થાય છે, જે અપજનનીય ફેરફારો થાય છે, એ કેલ્શિયમની ડેફિશિયન્સીને લીધે થતા હોય છે. એક ત્રીજું પ્રકાર જે અમે અમારા ક્લિનિકલ પ્રેક્ટિસમાં જોતા હોઈએ છીએ એ છે ગાઉટી આર્થરાઇટિસ. ગાઉટી આર્થરાઇટિસ થવાનું મેજર કારણ જે છે એ છે કે તમારા શરીરમાં યુરિક એસિડનું પ્રમાણ ખૂબ વધી જાય, અને જ્યારે યુરિક એસિડનું પ્રમાણ તમારા શરીરમાં ખૂબ વધી જાય ત્યારે એ તમારા નાના નાના જેમ કે એન્કલ્સ છે, એટલે કે તમારી આ હીલ્સ છે, કે પછી મોટા મોટા મોટો અંગૂઠો છે તમારા પગનો, એવા જે પાર્ટ છે ત્યાંના જે હાડકાં છે એમાં જે નાના નાના કાણાઓ હોય, પોર્સ હોય, એમાં જઈને અટકી જાય, ભરાઈ જાય. એ ભરાઈ જાય એને લીધે તમને પગમાં સખત દુખાવો થાય. અને ગાઉટી શબ્દનો મતલબ જ એ કે તમને ચાલવામાં તકલીફ પડે. બેઝિકલી આ શબ્દનો મતલબ એ છે. એટલે ગાઉટી આર્થરાઇટિસ એક એવો પ્રકાર છે કે જેમાં સૌથી વધારે દુખાવો તમને જોવામાં મળતો હોય છે અને એમાં તમને હાલવામાં ખૂબ તકલીફ થાય. તો આ રીતના જ આના પ્રકારોનો તફાવત છે.
તો દર્શકો, તમે જોયું ડૉક્ટર ઘટાએ કેટલા ઇઝીલી આપણાને બધું જ એકદમ ઇઝીલી ક્લિયર કર્યું છે. એટલે અગર તમને કેલ્શિયમ ડેફિશિયન્સી હોય કે તમારી રોગ પ્રતિકારક શક્તિના લીધે તમને આ ત્રાસ થતો હોય, કાં તો યુરિક એસિડ તમારા બોડીમાં વધારે હોય તો તમને આર્થરાઇટિસ થઈ શકે છે. આના બહુ બધા પ્રકારો છે. આ પ્રકારો આપણે અહીંયા થોડા જાણી લીધા છે, પણ આના બદલ પણ હજી બહુ ડિટેલ્સ તમને રિક્વેસ્ટ છે કે તમે નમ્મા હોમિયોપેથિકના જે બ્રાન્ચીસ છે, એટલે અહેમદાબાદમાં, સુરતમાં, રાજકોટમાં, વડોદરામાં, તમે ત્યાં પર્સનલી કન્સલ્ટ કરીને તમારો આ પ્રોબ્લેમ સોલ્વ કરી શકો છો. એટલે આપણે આ શોમાં લાઈવ કોલ્સ પણ લેવાના છે. જે નીચે આપેલો નંબર છે, તમે એની પર કોલ કરીને તમારું જે કન્સલ્ટેશન છે, જે તમારી પ્રોબ્લેમ છે, એ ફોન પર અમારા સાથે ડૉક્ટર ઘટા સાથે કન્સલ્ટ કરી શકો છો. તો ડૉક્ટર ઘટા, તમને સ્ટોપ કરાવીને એક કોલર છે આપણી સાથે જે તમારી સાથે ડિસ્કશન કરવા ઈચ્છે છે, તો એમની પ્રોબ્લેમ શું છે એ જાણી લઈએ. હલો,
હલો.
તમારું શું નામ છે?
મારું નામ અંકિત છે અને હું સુરતથી બોલું છું.
તમારી શું પ્રોબ્લેમ છે? અમારા ડૉક્ટર સાથે શેર કરો, એ તમારા ડૉક્ટર એ તમારા પ્રોબ્લેમનો સોલ્વ સોલ્યુશન આપશે.
હા, એકચ્યુઅલી હું IT ફિલ્ડમાં છું. સો મારે કમ્પ્યુટર પર 7-8 કલાક બેસી રહેવાનું હોય છે. સો ચેરમાં બેઠા પછી મને બેક પેઇન સ્ટાર્ટ થઈ ગયો છે.
અચ્છા.
હલો,
એન્ડ હું થોડી વાર ચાલું તો મને લાઈક થોડી વાર હું ચાલું તો મને રિલીફ મળે છે, પણ પછી પાછો બેક પેઇન ચાલુ થઈ જાય છે. તો આની કોઈ સોલ્યુશન હોય તો પ્લીઝ.
હલો, હા મિસ્ટર અંકિત, તમારી એજ શું શું છે તમે કીધું?
હલો. મારી એજ 28 યર્સ છે.
ઓકે. તમે જે બેક પેઇન મને કહી રહ્યા છો એ બેક પેઇનનું મેઇન કારણ તમને લંબર સ્પોન્ડિલોસિસ હોઈ શકે એવું મારું અત્યારે તમારા ફોન પરની વાતોથી મને લાગી રહ્યું છે. અને જે તમારું લાઈફસ્ટાઈલની જે મેં વાત કરીને હમણાં કે લાઈફસ્ટાઈલ એટલે કે તમારું વર્ક કલ્ચર જે છે એ તમારું એ રીતનું છે કે તમારે બેસીને જ તે ખૂબ કલાકો સુધી કામ કરવાનું હોય, એને લીધે તમારા શરીરનો જે ઉપરના ભાગનો જે ભાર છે એ તમારા લંબર જે વર્ટિબ્રાસ છે એની ઉપર પડવાને લીધે એની ગાદીમાં થોડું ઘણું ડીજનરેશન થતું હોય એવું આ કારણ મને જણાઈ રહ્યું છે. એટલે આની ટ્રીટમેન્ટ માટે આ તમે ચોક્કસપણે નમ્મા હોમિયોપેથીમાં આપણી પાસે આની ટ્રીટમેન્ટ છે અને એ તમે કરવા માટે ચોક્કસપણે અમારી પાસે આવી શકો છો.
Okay, thank you.
અંકિત, તમારા પ્રશ્નનું જે સોલ્યુશન હતું, આઈ એમ શ્યોર કે તમારું સોલ્વ થયું છે.
હા, હું એક વખત ચોક્કસ વિઝિટ કરીશ.
યસ, ચાલશે ચાલશે.
Okay.
Thank you so much Ankit. તો ડૉક્ટર ઘટા, આગળનો પ્રશ્ન જે આના પછી મારા માથામાં આવે કે દર્શકોના માટે હું જે પૂછવા ઈચ્છું છું એ છે, આ બધા જ સિમ્ટમ્સ કેવી રીતના દેખાય, કેવી રીતના ઓડિયન્સને, કેવી રીતના દર્શકને ખબર પડે કે આ એમને થાય છે, તો આ સિમ્ટમ્સ એ તમારાથી ડિરેક્ટલી કનેક્ટ કરી દે. તો સિમ્ટમ્સ માટે થોડું ઇલેબરેટ કરી દો.
લક્ષણો વિશે આપણે વાત કરીએ તો આર્થરાઇટિસ બેઝિકલી જે આપણે સમજીએ છીએ કે આ હાડકાનો રોગ છે, એટલે હાડકામાં થનારા જે કાંઈ પણ લક્ષણ છે એ બધા લગભગ આ બધા જ પ્રકારોમાં આપણને જોવા તો મળે જ. જેમ કે દુખાવો થવો છે, કે પછી હલનચલનમાં તકલીફ પડવી છે, કે પછી હાથની કે પગની મૂવમેન્ટમાં તકલીફ પડવી છે, કે પછી ભાર લાગવો છે, અને જે પ્રકાર અને જે પાર્ટમાં તમને આર્થરાઇટિસ થયું છે ત્યાં સોજો આવવો છે. આ બધા જે છે એ સિમ્ટમ્સ લગભગ બધામાં કોમન હોય છે. પણ આનો તમારે જો તફાવત કરવો હોય તો જેમ કે ઓસ્ટિયો આર્થરાઇટિસ જે છે એમાં આપણે જેમ સમજ્યા કે એનું જે કાર્ટિલેજ હોય એ ધીમે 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 ડીજનરેશન થાય, એને લીધે તકલીફ થાય, બરાબર? એટલે એ કાર્ટિલેજ અને એ બધું જે છે એ મોસ્ટલી ઓસ્ટિયો આર્થરાઇટિસમાં મોટા મોટા જોઈન્ટ્સમાં તમને વધારે એ ડીજનરેશન જોવા મળતું હોય છે, કારણ કે કેલ્શિયમનું ડિપોઝિશન જે છે એ પાર્ટમાં વધારે હોય. એટલે એ જે છે એ રોગ જ્યારે શરૂ થાય ત્યારે એ મોટા મોટા હાડકાઓમાં તમને પહેલાં અફેક્ટ કરે, એટલે કે હિપ જોઈન્ટ છે, ની જોઈન્ટ છે, કે પછી આ બધા પગના મોટા હાડકાઓ છે, એમાં તમને દુખાવો ને એ બધું જ્યારે શરૂ થાય તો તમારે એવું સમજવું કે આ આનું કારણ હોઈ શકે, એ અસ્થિવા હોઈ શકે. પછી એની સામે આપણે જો રૂમેટોઇડ આર્થરાઇટિસની વાત કરીએ તો રૂમેટોઇડ આર્થરાઇટિસમાં બેઝિક જે ફિનોમિના છે એ હું તમને સમજાવું કે જે બે સંધિ જે છે, એટલે કે જોઈન્ટ છે, એની સાથે એની ઉપર પ્રોટેક્ટ કરનારું એક ફ્લુઇડ હોય જેને આપણે કહીએ સાઇનોવિયલ ફ્લુઇડ. એ સાઇનોવિયલ ફ્લુઇડમાં જે આ ઓટો ઇમ્યુન કોઝ જે આપણે હમણાં સમજ્યા એને લીધે જે ડીજનરેશન આવે એને લીધે આ રોગ આપણને થાય છે. એટલે આ જે શરૂ થાય એ લગભગ તમને નાના નાના હાડકાઓથી ચાલુ થાય. આનું મેઇન જે લોકેશન છે ને એ તમારી આ નાની નાની આંગળીઓ હોય છે. રૂમેટોઇડ આર્થરાઇટિસનો દુખાવો અને આ જકડાઈ જવું, આ હલી ન શકવું, આ જે તકલીફો છે એ લગભગ તમને રૂમેટોઇડ આર્થરાઇટિસમાં જોવા મળે. પછી આવે છે ગાઉટી આર્થરાઇટિસ. ગાઉટી આર્થરાઇટિસમાં એક તો આપણે જે વાત કરી કે ગાઉટનો મતલબ જ એ થાય છે કે હાલવાનું તમારું પ્રોપર ન રહે. એનો મતલબ જ એ કે જે પગના નીચેના હાડકાઓ છે, જેમ કે આ મોટો અંગૂઠો છે કે પછી એન્કલ્સ છે, આ બધી જે જગ્યાઓ છે એની ઉપર જે યુરિક એસિડનું ડિસ્પોઝિશન થાય છે એને લીધે એ ભાગમાં જો તમને દુખાવો સૌથી વધારે થાય છે તો એનો મતલબ એવો હોઈ શકે કે તમને ગાઉટી આર્થરાઇટિસ થયું હોય. એની સામે અમે તો ક્લિનિકલ એક્ઝામિનેશન અને ઇન્વેસ્ટિગેશન્સ અમુક પ્રકારના કરાવતા જ હોઈએ છીએ. રૂમેટોઇડ આર્થરાઇટિસની જો આપણે વાત કરીએ તો રૂમેટોઇડ આર્થરાઇટિસનો જે મેં તમને ઓટો ઇમ્યુન કોઝ કીધો, ઓટો ઇમ્યુન કોઝનું મેઇન કારણ જ મેન્ટલ સ્ટ્રેસ હોય છે. અને એ જે ઓટો ઇમ્યુન કોઝ જ્યારે પણ કોઈ પણ ડિઝીઝમાં આવે ત્યારે આપણને એમ થાય કે આપણને તકલીફ હાડકામાં થઈ રહી છે, પણ એકચ્યુઅલી એ શરૂઆત તમારા લોહીથી થઈ રહી છે, કારણ કે એ જે થઈ રહ્યું છે તમારી ઇમ્યુન સિસ્ટમને લીધે થઈ રહ્યું છે. એટલે જે લોહીની આપણે તપાસ કરીએ એમાં લોહીની એક તપાસ કહેવાય છે જેને કહેવાય આરએ ફેક્ટર.
આરએ ફેક્ટર રિપોર્ટ ઉપરથી જ આપણને ખબર પડતી હોય છે કે તમને રૂમેટોઇડ આર્થરાઇટિસ છે કે નથી. તો આ પ્રકારના જ અમુક ઇન્વેસ્ટિગેશન્સ કે ક્લિનિકલ એક્ઝામિનેશન કે પછી જે લક્ષણો છે એના ફેરફારોથી આપણે સમજી શકીએ છીએ કે આ આર્થરાઇટિસ તમને કયા પ્રકારનું થાય છે. પછી જે રીતે આપણને પગમાં ને એમાં દુખાવો થાય છે, જેને આપણે આર્થરાઇટિસ કહીએ, આવી જ પ્રકારનો એક બીજો રોગ જે છે એને કહેવાય સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ કે પછી લંબર સ્પોન્ડાઇલોસિસ. સર્વાઇકલનો મતલબ થાય છે તમારા ગળાની પાછળનો ભાગ, જેને સર્વાઇકલ સ્પાઇન કહીએ, અને જે તમારા પીઠની પાછળનો નીચેનો ભાગ હોય એને આપણે કહીએ છીએ લંબર સ્પાઇન. એટલે એની અંદર જ્યારે ડીજનરેટિવ ચેન્જીસ, જે મેં તમને અપજનનીય ફેરફારો સમજાવ્યા, એ જ જો તમને એ સર્વાઇકલ પાર્ટમાં થતા હોય તો એને આપણે સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ કહીએ, અને જો એ પાછળના ભાગમાં તમને થતા હોય તો એને આપણે લંબર સ્પોન્ડાઇલોસિસ કહીએ. એટલે આ આર્થરાઇટિસ કરતાં થોડું જુદું છે. એ આ જે છે એ તમારા સ્પાઇનલ કોર્ડ અને એને જે ફરતું વર્ટેબ્રલ કોલમ છે, આની અંદર જ્યારે ડીજનરેશન થાય છે, આપણે કહીએ છીએ ને ગાદી ખસી જવી, એ જે રોગ છે એ આની સાથે દુખાવામાં અને લક્ષણોમાં ઘણો સિમિલર છે, પણ આપણને એના લોકેશન ઉપરથી આપણને ખ્યાલ આવે કે આ રોગ સ્પોન્ડાઇલોસિસ છે કે પછી આર્થરાઇટિસ છે. તો આ રીતે આપણે લક્ષણો પ્રમાણે પણ આ રોગનો તફાવત કરી શકતા હોઈએ છીએ.
બહુ જ સરસ ડૉક્ટર, આટલી મોટી એક્સપ્લેનેશન આપી છે. આઈ એમ શ્યોર કે સર્વાઇકલ સ્પોન્ડિલિસિસ હોય કે આર્થરાઇટિસ હોય, આના બધા તમને ડિફરન્શિએટ તો સમજાઈ ગયું છે, પણ આનું ડિટેલ કન્સલ્ટેશન અને ડિટેલ આને એક્ઝામિન કરવું બહુ જ જરૂરી છે. ડૉક્ટર ઘટા, સોરી, આ ડિસ્કશનમાં થોડું હું તમને પોઝ કહેવા કહીશ because it is time for break now, અને દર્શકો, આપણે જલ્દી જ પાછા બ્રેક પછી મળીશું. દર્શકો અને ડૉક્ટર ઘટા, બ્રેકના પછી તમારું સ્વાગત છે. આપણો જે આજનો વિષય છે એ છે આર્થરાઇટિસ. તમે બહુ બધી એક્સપ્લેનેશન આપી છે, પણ હજી બી બહુ બધા એવા પ્રશ્ન છે જે આપણે કીધું ને કે પગમાં દુખાવ થાય, પાઠણમાં દુખાવ થાય, નીચે દુખાવ થાય, તો એના લીધે યુઝ્યુઅલી ઘરગથ્થુ ઉપાય કરે લોકો કે ઘીથી મસાજ કરી દે, તેલથી મસાજ કરી દે, આવું બધું થતું હોય. તો આ રોગની મેનેજમેન્ટ કેવી કરવી અને અગર ઘરગથ્થુ પ્રયોગ કર્યા હોય અને ગલત થઈ જાય તો આનું કોમ્પ્લિકેશન શું આવે?
આપણે પહેલાં તો કોમ્પ્લિકેશનની જો વાત કરીએ તો આ હાડકામાં થતી બીમારી છે, એટલે હાડકામાં થતી બીમારીનું આપણને પહેલું કોમ્પ્લિકેશન આવે કે જો તમે આને મારી મૂકો તો તમારા જોઈન્ટ ડેમેજ થઈ જાય અને તમે પથારીવશ થઈ જાઓ. બેઝિકલી ઓસ્ટિયોઆર્થરાઇટિસની જો હું વાત કરું તો કેલ્શિયમ ડેફિશિયન્સી, કેલ્શિયમની કમી હોવાને લીધે ધીમે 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 થતાં તમારું હાડકું ગળવા માંડે અને તમારા જોઈન્ટ જે છે એ વીક પડવા માંડે, એટલે તમે હાલી ચાલી ન શકો અને તમે પથારીવશ થઈ જાઓ. જોઈન્ટ ડેમેજ જે છે એનો મેજર કોમ્પ્લિકેશન હોય છે. રૂમેટોઇડ આર્થરાઇટિસની હું વાત કરું તો એનો કોઝ જે છે એ ઓટો ઇમ્યુન છે, એટલે કે જો તમે એની ઉપર તમે જો કામ ન કરો તો આ ઓટો ઇમ્યુન જે કોઝ છે એ ધીમે ધીમે એની કરતાં વધારે જે ઇમ્પોર્ટન્ટ ઓર્ગન્સ છે, જેમ કે ગ્લેન્ડ્સ છે, એ બધાની તરફ જવાનું શરૂ કરે અને એ બધાની તરફ જ્યારે જવાનું શરૂ કરે ત્યારે એના કરતાં મોટા રોગો થવાના ચાન્સીસ હોય છે, જેમ કે હાર્ટ બ્લોક છે કે પછી હાર્ટ એટેક છે કે પલ્મનરી એમ્બોલિઝમ છે, એટલે કે તમારા <clears throat> લંગ્સમાં ઇન્ફેક્શન થવું છે. આ બધા મોટા મોટા રોગો એને લીધે થઈ શકતા હોય છે. ગાઉટી આર્થરાઇટિસને લીધે જેમ જેમ યુરિક એસિડનું પ્રમાણ તમારા શરીરમાં વધતું જાય એમ એમ તમારું શરીર જે છે એ એકદમ પોઈઝનસ થવા માંડે. એટલે આ બધા જે કોમ્પ્લિકેશન છે એવા પ્રકારના છે કે આ રોગની જો તમે સાચા સમય પર સારવાર ન કરો તો પછી એ ઘણો જીવલેણ થઈ શકતો હોય છે. હવે આપણે જો મેનેજમેન્ટની વાત કરીએ તો આના મેનેજમેન્ટમાં જે આપણે ઓસ્ટિયોઆર્થરાઇટિસની વાત કરી કે કેલ્શિયમ ડેફિશિયન્સી, તો પછી કેલ્શિયમયુક્ત આપણે ખોરાક ખાઈએ. ખોરાક આમ જ બહુ જ જરૂરી વસ્તુ છે કે તમે વ્યવસ્થિત લ્યો, કારણ કે અત્યારની આપણી લાઈફસ્ટાઈલ જ એવી રીતની થઈ ગઈ છે. આપણે ઓનલાઈન ફૂડ મગાવી લઈએ છીએ, ફાસ્ટ ફૂડ ખાઈએ છીએ, બેઠાડું જીવન આપણું એવી રીતનું થઈ ગયું છે. એટલે જે સ્થૂળતા છે આપણા શરીરમાં, ઓબેસિટી છે, એ એટલી બધી આજકાલ વધી ગઈ છે. એને લીધે આપણા હાડકાઓ ઉપર આમ જ બહુ જ વજન આવતું હોય છે આપણા શરીરનું, પગના હાડકાઓ ઉપર. એટલે એ બધી વસ્તુથી આપણે બચવું બહુ જરૂરી છે. તમે રેગ્યુલર વ્યાયામ કરવાનો રાખો, એક્સરસાઇઝ કરવાની રાખો, સાયકલિંગ કરવાની ટેવ પાડો, જેને લીધે તમારા જે લોહીનો પ્રવાહ છે એ પણ એટલો સરસ રહે અને તમારા હાડકાઓને એ બધું જે છે એ એટલું મજબૂત રહી શકે. હાડકાઓને મજબૂત રાખવા એ બહુ જરૂરી છે, because જે સ્કેલેટલ સિસ્ટમ છે આપણા શરીરની એ જ આપણું મેક ઓવર છે. એનાથી જ આપણે ઊભા રહ્યા છીએ, જે આપણે દેખાઈએ છીએ, જે રીતે આપણે વર્તીએ છીએ, આપણો જે દેખાવ છે એ આપણી સ્કેલેટલ સિસ્ટમથી છે. એટલે એને સાચવવી બહુ જ જરૂરી છે. એટલે આ પ્રકારના મેનેજમેન્ટથી પણ તમે આ રોગથી બને એટલા તમે બચી શકો છો.
તો દર્શકો, તમે જોયું, તમારા ડાયટથી જ તમે આનાથી બચી શકો છો, તમે એક્સરસાઇઝ કરવાથી આનાથી બચી શકો છો, તમે સતર્ક રહેવાથી આનાથી બચી શકો છો. તો સતર્ક રહેવા માટે જેવું હમણાં ડૉક્ટરે આપણાને બધી ઇન્ફોર્મેશન આપી છે, આ વસ્તુનું ધ્યાન રાખો. ચલો, આપણે આગળના ક્વેશ્ચન તરફ વધીએ હવે. અને ડૉક્ટર ઘટા, આના આગળ હું તમને પૂછવા માંગુ છું, જેવું મેં અમને કીધું કે તમે નમ્મા હોમિયોપેથિકમાં વિઝિટ કરો અને તમે અહીંયા વિઝિટ કર્યા પછી તમને એક્ઝામિન થશે, તો નમ્મા હોમિયોપેથિકમાં આના આર્થરાઇટિસની ટ્રીટમેન્ટ શું આપે?
આપણે નમ્મા હોમિયોપેથીમાં મૂળભૂત રીતે હોમિયોપેથિક ટ્રીટમેન્ટ આપીએ છીએ અને આપણે જે ફોર્મ્યુલા યુઝ કરીએ છીએ એ છે immunogenic miasmatic 6th generation homeopathic medicine. આપણા નમ્મા હોમિયોપેથીના એવા રિસર્ચ ડૉક્ટર્સની ટીમ છે કે જે આ ફોર્મ્યુલા બનાવે છે. હું આનો મતલબ તમને સમજાવું કે ઇમ્યુનોજેનિક એટલે કે જે આપણી ઇમ્યુનિટી ઉપર કામ કરે છે, આપણી ઇમ્યુનિટીને વધારવામાં કામ કરે છે, અને જેનિક એટલે જેનેટિક, એટલે કે આપણી ઇમ્યુનિટી જે જેનેટિક કોઝથી આપણને મળેલી છે એ ઇમ્યુનિટી જે છે એને તમે એ લેવલ સુધી પણ એ દવાઓ જઈ અને એને વધારી શકતી હોય એવી પ્રકારની દવાઓની ફોર્મ્યુલા જે છે એ આપણા ડૉક્ટર્સે બનાવેલી છે. માયઝમેટિક માયઝમેટિકનો મતલબ શું? માયઝમેટિક એટલે કે રૂટ કોઝ. રૂટ કોઝનો મતલબ એ કે મૂળભૂત કારણ. મૂળભૂત કારણ આ રોગ થવા પાછળનું શું છે, એ મૂળભૂત કારણ આપણે જો ન પકડીએ તો આ રોગને તમે ઉપરથી ગમે એટલો ટ્રીટમેન્ટ આપી આપીને દબાવવાની કોશિશ કરો પણ એ સરખો થઈ શકતો નથી. એટલે આપણે એનું મૂળભૂત કારણ જાણવું બહુ જરૂરી છે. અને 6th generation homeopathic medicine હું કહું છું કારણ કે એ લેટેસ્ટ ફોર્મ્યુલા બનાવેલી છે, જે અત્યારની આપણી લાઈફસ્ટાઈલ છે, જે પ્રકારની જીવનશૈલીથી આપણે જીવીએ છીએ એને ધ્યાનમાં રાખી અને બનાવેલી આ દવાઓ છે. એટલે આ ચોક્કસપણે ઇફેક્ટિવ છે. અને મેઇન વસ્તુ જે હું હોમિયોપેથી દવા વિશે કહેવા માગીશ કે એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી હોતી. એટલે આપણે આ દવાઓ લઈ અને ચોક્કસપણે આનું સોલ્યુશન દરેકે દરેક પેશન્ટને આપી શકીએ છીએ અને 100% અમે એમની મદદ કરી શકીએ છીએ.
તો દર્શકો, હવે સમય આવ્યો છે જ્યાં આપણે ડૉક્ટર ઘટાને thank you કહીએ એમના કિંમતી સમય માટે અને એમને જે તમને આટલી સરસ રીતે એક્સપ્લેનેશન આપ્યું છે કે તમે આર્થરાઇટિસને કેવી રીતના તમારા ટ્રીટ કરી શકો છો અને તમે કેવી રીતના ફરીથી એકવાર હેલ્ધી થઈ શકો છો. Thank you so much doctor Ghata. આપણે જલ્દી ફરીથી મળશું. તો દર્શક મિત્રો, તમે જોયું ડૉક્ટર ઘટાએ કેટલા ઇઝીલી અને કેટલી સારી રીતે તમે બધાને એક્સપ્લેન કર્યું છે. નમા હોમિયોપેથિક તમારે આસપાસમાં છે, તમારા ગામમાં છે, તો જલ્દી ત્યાં જઈને આર્થરાઇટિસનું એકચ્યુઅલ મિનિંગ તમારા માટે શું છે એ જાણી લો. આર્થરાઇટિસ એટલે ખાલી દુખાવ નહીં, પણ એ દુખાવ એટલે જોઈન્ટ પેન, જોઈન્ટમાં થતા ઇન્ફેક્શન, કેટલા બધા અલગ પ્રકારો છે. તો તમારાથી વિનંતી છે કે જલ્દના જલ્દ તમે જે પેન્સ કહેવાય ને, બેક પેન હોય, જોઈન્ટ પેન હોય, સાંધાનું પેન હોય, એ બધું એકસાથે તમારા હિસાબથી તમારે જે થાય છે એનું ટ્રીટમેન્ટ તમે કરેક્ટ લો. વિદાઉટ સર્જરી તમે અગર આ ટ્રીટમેન્ટ કરી શકો, વિદાઉટ સ્ટીરોઇડ્સ અગર તમે આ ટ્રીટમેન્ટ કરી શકો, તો કેમ તમે પોતાના હેલ્થ સાથે રમવા માંડો છો? Namma Homeopathic is always looking for you. તો તમારાથી વિનંતી છે કે તમારા પાસેની જે શાખા છે, એટલે અહેમદાબાદ, વડોદરા, સુરત, રાજકોટ, નીચે આપેલા નંબર પર તમે જલ્દથી જલ્દ કોલ કરો અને તમારા જે પ્રોબ્લેમ છે એનું સમાધાન લો. ધન્યવાદ.